મકરપુરા જીઆઈડીસી રોડ પરથી ત્રણ દિવસ પહેલા ગુમ થયેલા બાળકને પટાવી ફોસલાવી રાજસ્થાન લઈ જનાર આરોપીને પોલીસે ઝડપી પાડી બાળકને મુક્ત કરાવ્યો છે. બાળકને પટાવી ફોસલાવી રાજસ્થાન લઈ જનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો. મૂળ યુપીના અને મકરપુરા જીઆઈડીસી રોડ વિહનગરમાં રહેતો શ્રમજીવી પરિવાર છેલ્લા ત્રણ દિવસથી ગુમ થયેલા નવ વર્ષના પોતાના બાળકને શોધવા માટે દોડધામ કરી રહ્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ કમિશનર દ્વારા ગુમ થયેલા બાળકને સત્વરે શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવી હતી, જે અનુસંધાને શહેર પોલીસ તંત્રની અલગ અલગ ટીમો તપાસ કરી રહી હતી. બનાવ સ્થળેથી મળેલા સીસીટીવી ફૂટેજના આધારે આગળ જતા રોડ પરના સીસીટીવી ફૂટેજની સતત ઝીણવટભરી ચકાસણી કર્યા બાદ પોલીસને જાણવા મળ્યું હતું કે બાળક અને અપહરણકાર બંને રાજસ્થાન છે, જેથી રાજસ્થાન પોલીસનો સંપર્ક કરી vadodara પોલીસે બાળકને હેમખેમ બચાવી vadodara લઈ આવી હતી. તેમજ અપહરણકાર પણ પકડાઈ ગયો હતો. પોલીસની પ્રાથમિક તપાસ દરમિયાન એવી વિગતો જાણવા મળી છે કે અપહરણ કરનાર બાળકનો અગાઉ મૃત્યુ થયું હતું, તેના કારણે તે આ બાળકને પોતાની સાથે રાખવા માટે લઈ ગયો હતો. જો કે પોલીસે આરોપીને ઝીણવટભરી પૂછપરછ હાથ ધરી છે.
એ પ્રમાણે જે આરોપી છે એ એનું એક વર્ષનું બાળક થોડા સમય પહેલાં ગુજરી ગયું છે, એની પત્ની એને છોડીને જતી રહી છે. હમણાં થોડા સમયથી જ એ અહીંયા મજૂરી, છૂટક મજૂરી કરવા આવેલા હતો આરોપી, અને આ બાળક સાથે પરિચય કેળવીને એને એ એનું અપહરણ કરેલું હતું.
મેડમ, બાળક અને આ વ્યક્તિ જે અપહરણ કરનાર છે બંને સંપર્કમાં હતા પહેલા?
ના નતા.
તો આને શું કહીને કંઈક લાલચ આપીને કે એવું કંઈક શું કહીને લઈ ગયો?
બાળક ત્યાં રમતું હતું અને એ રમતા રમતા આગળ નીકળી ગયો. એણે એવું કીધું કે હું રસ્તો ભૂલી ગયો છું, એટલે આ જે આરોપી છે એણે એવું કીધું હું તને બિરયાની ખવડાવીશ, આમ પણ એકલો તો હતો જ, અને એમ કરીને બિરયાનીની લાલચ આપીને એને લઈ અપહરણ કરેલું છે. અપહરણકાર છે એ બાંસવાડા, રાજસ્થાનના બાંસવાડા જિલ્લાનો સજ્જનગઢ તાલુકાનો છે અને આરોપી જે છે એ છૂટક મજૂરી કરે છે અને અહીંયા આવીને એ આ રીતના જ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર છૂટક મજૂરી કરતો હતો અને રખડતો ભટકતો ટાઈપનો રહેતો હતો અને મંદિર ઉપર કે ક્યાંય પણ માગીને ખાઈને સૂઈ જતો હતો.
ગઈકાલે સવા દસ વાગે, દસ તારીખ, ગઈકાલે દસ તારીખે સવા દસ વાગે આપણને એક એસએસજી હોસ્પિટલમાંથી વર્દી મળી, દવાખાના વર્દી, અને જે આધારે તપાસ કરી તો એમાં દર્દી છે પ્રકાશભાઈ નારાયણભાઈ સિરકે. પ્રકાશભાઈ નારાયણભાઈ સિરકે પિસ્તાલીસ વર્ષની ઉંમર છે અને એનું એડ્રેસ છે વિજયવાડી દશામાતા મંદિરની પાસે, દંતેશ્વર. એને અજાણ્યા ઈસમોએ ડાબી બાજુ બગલના ભાગે ધારદાર સળિયા વડે ઈજાઓ પહોંચાડી છે અને દર્દી બેભાન હાલતમાં છે. આ પ્રકારની આપણને દવાખાના વર્દી મળી. આપણી પોલીસ ત્યાં પહોંચી ત્યારે ડૉક્ટરે ત્યાં આજે સદર દર્દી છે એને મરણ જાહેર કરેલા.
ત્યારબાદ આપણે આજે કામ આજે મરણ ગયા એ વ્યક્તિના પત્ની આરતીબેન વાઇફ ઓફ પ્રકાશભાઈ નારાયણભાઈ શિર્કે, એમની આપણે ફરિયાદ લીધી છે. એમણે જણાવેલું કે હું મારા ઘરે ઘરકામ કરતી હતી એ વખતે સાંજે લગભગ આઠેક વાગ્યાની આસપાસ મારા પતિ બાઇક લઈને ઘરે આવ્યા ત્યારે આ છોકરાઓ એ બહાર આમની સાથે માથાકૂટ કરતા. એમાં પહેલાં છે નનુ ઉર્ફે રવિન્દ્ર વસાવા અને બીજો છે સાગર રાઠવા. આ બે અઢાર વર્ષથી ઉપરના છે અને બીજા બે સગીર વયના કિશોરો છે. આ લોકો એમના પતિ સાથે બોલાચાલી માથાકૂટ કરતા હતા. એમાં નનુ રવિન્દ્ર વસાવા છે એણે પહેલાં બે લાફા મારી દીધા આ મરણ જનારને, અને ત્યારબાદ એણે એક ધારદાર સળિયા જેવા હથિયારથી એના ડાબી બાજુ બગલના ભાગે બે ઘા મારેલા છે. અને ત્યારબાદ એમણે એમ્બ્યુલન્સ એકસો આઠને ફોન કરીને બોલાવી એસએસજી હોસ્પિટલ ગયા અને ત્યાં એ મરણ ગયેલ છે. આજે ચાર આરોપીઓ છે એમાંથી બે જે છે એમને આપણે રાઉન્ડ અપ કરેલા છે. એમાં નનુ ઉર્ફે રવિન્દ્ર વસાવા અને બીજો સાગર રાઠવા અને બીજા બે જે આરોપીઓ છે એમની હાલ પૂછપરછ ચાલુ છે. ટોટલ ચાર આરોપીઓ ફરિયાદમાં દર્શાવેલા છે.